બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ તાજેતરમાં જનાક્રોશ યાત્રા દરમિયાન થરાદમાં આવેલા શિવનગરના સ્થાનિકો સાથે પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેઓ સ્થાનિકો અને પોલીસની હાજરીમાં પોલીસના પટ્ટા ઉતરાવી દઈશ તે પ્રકારનો વાણીનો વિલાસ કર્યો હતો. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના નિવેદનને લઈને પોલીસ પરિવારો આક્રોશિત બની જાહેર માર્ગ પર ધરણા પ્રદર્શન બાદ રેલી યોજી જીજ્ઞેશ મેવાણી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી હતી. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી દ્વારા બનાસકાંઠામાં પોલીસના પટ્ટા ઉતારી લઈશ જેવી ભાષા ઉચ્ચારવામાં આવતા પોલીસ પરિવારે અપમાનજનક ગણાવી તેનાથી પોલીસનું સ્વાભિમાન ઘવાયું છે હોવાનું જણાવ્યું હતું.
કે જીજ્ઞેશ મેવાણી ઉપર કડક કાર્યવાહી કરે. એ એમની જગ્યાએ સાચા હશે, પણ જે એમનો વાણી વિલાસ છે, જે એમના સંસ્કાર છે, એ આજે દેખાઈ આવે છે કે એ કેવી રીતે વર્તે છે. જે પોલીસ લોકો જે આપણા માટે રાત દિવસ એક કરતા હોય છે, રાત્રેથી મોડીને કોરોના વખતે બી તમે જુઓ કે પોલીસ કે આપણા માટે રાત દિવસ ખડે પગે રહે છે. ગમે ત્યારે ખડે પગે રહેતી પોલીસને જીજ્ઞેશ મેવાણી જેવા નઠારા લોકો, હું તો એમ જ કહીશ કે એને વાણી વિલાસનો કોઈ સંયમ નથી કે જે બી એને કાયદાકીય રીતે જે સજા થતી હોય કરે, નકર આ જ આક્રોશ આખા Gujarat માં જોવા મળશે અને જીજ્ઞેશ મેવાણી પર કડકમાં કડક કાર્યવાહી કરે એવી સરકારને મારી નમ્ર વિનંતી છે.
ઓકે, આપનું નામ? આપનું નામ?
ઉત્તમ માળી, પાલનપુર.
વધુમાં પોલીસ પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે પોલીસ 24 કલાક ફરજ બજાવે છે, પરિવારની સલામતી માટે જીવ જોખમમાં મૂકે છે. આવું અપમાનજનક નિવેદન એક ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા અપાય તે સ્વીકાર્ય નથી. આવો વાણી વિલાસ ધારાસભ્ય તરીકે કરવો તે યોગ્ય નથી. આ પ્રકારના નિવેદનથી પોલીસનું અભિમાન ઘવાય છે. આ સાથે જ ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી જાહેરમાં માફી માંગે તેવી પોલીસ પરિવારોની માંગ છે. પોલીસ પરિવારો સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા, જ્યાં આવેદનપત્ર આપી જીજ્ઞેશ મેવાણી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મેવાણી જે અમારા પોલીસ પરિવાર અને પોલીસને જે પટ્ટા ઉતારવાની વાત કરી છે, એના બાપના મહેનતથી નથી આવ્યું, એની લાગણીથી નથી આવ્યું. રાત દિવસ મહેનત કરી છે પોલીસે. એમને એમ તું પટ્ટા ઉતારવાની વાત કરે છે? તારી તાકાત હોય ને તો એકવાર તું એક પટ્ટાની નાઇટ કરીને બતાડ. કોમ્બિંગ નાઇટ ખબર પડે છે કઈ રીતે કોમ્બિંગ નાઇટ થાય છે? અમારા પપ્પાએ તો આખી જિંદગી કરી છે. જીજ્ઞેશ મેવાણીને જે બી કાર્યવાહી કરવી હોય કરી નાખે, બાકી આગળ આંદોલન વધશે. Gujarat પોલીસ.